નમસ્કાર મિત્રો. મિત્રો, kanubhai kalsariya શું ફરી સક્રિય થઈ રહ્યા છે? kanubhai kalsariya બેઠકો કરી રહ્યા છે, તેનો અર્થ શું થાય? kanubhai kalsariya શું ફરી એક વખત આંદોલન લઈને સામે આવી શકે છે? વાત એ છે કે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારના રાજુલા, તળાજા, મહુવા આજુબાજુના ગામડામાં શું ખરા અર્થમાં કંપનીથી, તેના માઇનિંગથી ખેડૂતો પરેશાન છે અને તેનો અવાજ ફરી એક વખત kanubhai kalsariya બની શકે છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે કનુભાઈ કળસરિયાનો એક વિડીયો ફરી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો મહુવા તાલુકાના અખ્તરિયા ગામનો છે, સત્તર તારીખનો છે. વાત એ છે કે ખેડૂતો, એ ગામના સ્થાનિકો કંપનીને લઈને, એ ત્યાંની પરિસ્થિતિને લઈને વાત કરે છે, ત્યારબાદ kanubhai kalsariya વાત કરે છે. તમે પહેલા એ સાંભળો કે એ વિડીયોમાં ત્યાંના સ્થાનિક શું વાત કરે છે, ત્યારબાદ અમે તેના વિશે થોડી વાત કરીએ અને તમને અંતિમ kanubhai kalsariya સાથેની વાત પણ સંભળાવીએ કે તેણે સમગ્ર સ્થિતિને લઈને અમારી સાથે શું વાત કરી. સાંભળો પહેલા વાયરલ વિડીયોમાં સ્થાનિકો શું કહી રહ્યા છે.
તો સમજી લેજો, હા, યાદ રાખવું જોઈએ. યાદ રાખજો તો આવતી પેઢીને બતાવી છે આ બેટી, નકર એ હતી આપણી જેમ ખાક થઈ જાય, એમને પડી છે આગળ.
બસ,
એટલે બીજું કંઈ કહેવાનું વધારાનું નથી થતો. એટલે બચાવે તો જાગવું પડે, એ અમને ખબર. અમે આમાં ઘણા અમને હાલ્યા છે, અમને ખબર છે, પગમાં ફોટફોલા પડી ગયેલા છે. અમે કોઈ આમાં કોકે આવું વિચાર્યું એને કોઈ નહીં સુધરે. પણ હા કરે ખેતરમાંથી કોઈને નીકળવું નહીં, ઘરેથી કંઈ જવું નહીં. તમે શું કરો અમને કઈ ખબર નથી, કંઈક જાવ તો ખબર પડે, ક્યાંક બેહવા જાવ તો ખબર પડે, કંઈક ડાયરામાં જાઓ, ક્યાંક આવી મીટિંગ હોય ના જાવ તો તમને ઘરે કોઈ ન કહેવા આવે બાપા. હવે કોઈ જવું પડે એટલે જવું પડે, જવું પડે ને જવું પડે. આપણા પરિવાર માટે, આપણા પરિવાર માટે જવું પડે. આપણે બચાવવું હોય તો સાહેબને એ તો બળ કરે છે, પણ આપણે બળ કરવું પડે. સાહેબ આપણે ઝઘડે છે, સાહેબને આપણે ઝઘડવા દો. આવો મારા બાપ, અમે તમારી સાથે છીએ. આ થવું તમે તારે રાખ્યું તમે આ તો આ બનશે. સાહેબ તો બળ કર્યા છે દસ વર્ષ બાર વર્ષ, અમને એ જોઈ રહ્યા છે આમાં તમારા ડોળા ડબકે
સારી વાત છે, બહુ સારી વાત છે.
એટલે અમે જોઈ રહ્યા છે, નથી જોતા એમ નથી, પણ તમારે એને જાગીને સાહેબને કહેવું છે કે સાહેબ આમાં અમને કાંઈ ખબર પડતી નથી, તમે આવો છો.
હું તો એવું કઉ છું કે જીવાતા ને હોમત દાદા એટલે જહાતા ને હોમત દાદા ને ગભાતા ને એ બધાને ભગવાને હજી રાખ્યા છે, આ કામ માટે જ રાખ્યા છે. આ કામ હજી અધૂરું છે ને, એટલે કે આ વડીલોની જરૂર છે. ઘર માટે તો જરૂર હોય જ, પણ ગામ માટે જરૂર છે, આપણા એરિયા માટે જરૂર છે. બધા માણસની જરૂર હોય, ભલે આપણે નથી કહેતા કે કોઈ માણસની જરૂર નથી, પણ આની આપણે વિશેષ જરૂર છે. આવા વડીલો જે અનુભવથી ઘડાઈ ગયેલા છે ને, એટલે એનો આપણે ટેકો અને એના આશીર્વાદ લેવાના અને આપણે કામ આગળ કરવાનું. તો હવે તમને કોઈને કે આંદોલન આપણે આપણી નવી પેઢી છે ને પચીસ વર્ષ પછી.
આપે સાંભળ્યું કે સ્થાનિક શું વાત કરી રહ્યા છે. વાત એ છે કે ભૂતકાળમાં કનુભાઈ કળસરિયાએ એ વિસ્તારમાં જે વાવ્યું છે, એ વિસ્તારના લોકો માટે જે કામ કર્યું છે, એના કારણે એ વિસ્તારમાં ખૂબ લોકો તેને જાણે છે, તેના કામથી પરિચિત છે અને અવારનવાર તે વિસ્તારમાં ફરતા રહેતા હોય છે. પરંતુ કંપની સામેની જંગ જીત્યા, માઇનિંગ સામેની નહીં. આજની તારીખે પણ માઇનિંગના પ્રશ્નો તો ત્યાં છે જ તે. આ કારણોસર તેમણે બેઠકો શરૂ કરી છે. મારું ગામ મારું સ્વરાજ મારો નિર્ણય આ પ્રકારનું ચાલી રહ્યું છે. બેઠકો શરૂ થઈ ચૂકી છે. અમને સવાલ થયો કે કનુભાઈ કળસરિયા આ શા માટે કરી રહ્યા છે? કનુભાઈ કળસરિયા ભારતીય જનતા પાર્ટીમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં જીત્યા, એ સમયના મુખ્યમંત્રી છબીલદાસ મહેતાને હરાવ્યા. બે હજાર બેમાં જીત્યા ધારાસભ્ય તરીકે, બે હજાર સાતમાં જીત્યા ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે. પરંતુ ત્યારબાદ નિરમા કંપની આવી, આંદોલન થયું. બે હજાર દસ બાદ તેમણે રાજીનામું આપ્યું. બારમાં તેઓ ભારતીય જનતા પાર્ટીથી જુદા પડી ગયા હતા. બારમાં પણ લડ્યા હારી ગયા, સત્તરમાં પણ લડ્યા હારી ગયા, બાવીસમાં પણ લડ્યા હારી ગયા. વાત એ છે કે આમ આદમી પાર્ટીમાં પણ ગયા, કોંગ્રેસમાં પણ ગયા, પોતાને સદ પોતાનો સદભાવના મંચ પણ ઊભો રાખ્યો, પણ આજ સુધી ધારાસભ્ય તેઓ હજુ સુધી નથી બની શક્યા. અમને થયું કે હવે તેઓ જે બેઠકો કરી રહ્યા છે તેની પાછળનો અર્થ શું થાય, તેઓ શા માટે કરી રહ્યા છે, તેમના સામે પણ ઘણા સવાલો ત્યાંના લોકો કરે છે. એ તમામ બાબતે અમે તેમની સાથે વાત કરી. સાંભળો તેમણે શું કહ્યું. ભાજપમાં જવા બાબતે, ત્યાં રોજગારી નથી એ વિસ્તારમાં, તો કંપની સામે આંદોલન શા માટે કરવામાં આવી રહ્યું છે તે બાબતે, ને અત્યારે તેઓ શું કરી રહ્યા છે, માઇનિંગને લઈને શું પરિસ્થિતિ છે, આપ પોતે સાંભળો કનુભાઈ કળસરિયા શું બોલ્યા.
ગુજરાતનું આંદોલન અને ગુજરાત ના ભૂતકાળના નેતાઓ. વાત એ છે કે ગુજરાતમાં સતત એવી ચર્ચા રહી છે કે કનુભાઈ કળસરિયા શું કરવા જઈ રહ્યા છે, કનુભાઈ કળસરિયા કોની સાથે છે, કોની સામે છે, એવી બધી ચર્ચાઓ ભૂતકાળમાં ખૂબ થઈ છે. પરંતુ ગુજરાતમાં એમણે કાઠું કાઢ્યું, ગુજરાતમાં એક મોટું નામ કર્યું, એ આંદોલન નિરમા આંદોલન. અને કનુભાઈનો ફરી એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં તેઓ બેઠા છે, કયું ગામ છે ખબર નથી, આજુબાજુ થોડાક લોકો બેઠા છે, વાતચીત કરી રહ્યા. આપણે એમની પાસે જ જાણીએ કે શું પરિસ્થિતિ ચાલી રહી છે. આપણી સાથે કનુભાઈ કળસરિયા જોડાય છે. આપનું સ્વાગત છે પહેલા તો કનુભાઈ.
ધન્યવાદ.
કનુભાઈ, પહેલા એ કહેશો કે અત્યારની જે સ્થિતિ છે એમાં શું કોઈ આંદોલનની ચર્ચા છે? તમારો જે વિડીયો સામે આવ્યો છે ક્યાંનો છે, શું ચર્ચા થઈ રહી હતી એ જણાવશો.
ના, અત્યારે હાલના સંજોગોમાં તો આંદોલન જેવું કશું નથી, પણ લોક જાગૃતિના ભાગરૂપે અમે લોકોને મળતા રહીએ છીએ. મુખ્ય ધ્યેય તો એ છે કે દરિયાનો જે કિનારો છે ને એના ખેડૂતો છે, દરિયા કાંઠાના ખેડૂતો, અને એ જે પવિત્ર ધરતી માતા છે, જે ફળદ્રુપ છે, જેને બારે મહિના પાણી મળે છે, એવી સુવિધા સરકારની યોજનાઓને કારણે જ થઈ છે.
હમ હમ
માલણ બંધારા, નિકોલ બંધારા, સમઢિયાળા બંધારા.
હમ
તો હવે એ આવી ફળદ્રુપ જમીન અને લીલીછમ ધરતી એને બચાવવા માટે લોકો જરા જાગે અને બધું જાણે.
હમ
વિશેષમાં છેલ્લા વર્ષથી મેં જ્યારથી કોંગ્રેસ પાર્ટીને છોડી દીધી, એ પહેલા તો ભાજપની અંદર હતા ને ભાજપની સામે લડ્યા હતા, એ તો દુનિયા દેશ જાણે જ છે બધા.
હમ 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 હમ
પણ ત્યારબાદ હું આપમાં થોડો વખત હતો, પછીથી કોંગ્રેસમાં ગયો અને મને એક જાતનો એવો મોહ હતો કે ચાલો કોઈ પાર્ટી હોય ને એનું માધ્યમ હોય તો આપણી લડત જરા વધારે તાકાતવાળી બને.
હમ હમ જી દાદા.
પણ એ મારી માન્યતા ખોટી થઈ અનુભવના આધારે.
હમ
આની અંદર બધા જ આપણને સાથ સહકાર આપે, પણ પાર્ટી પોલિટિક્સ, પક્ષી રાજકારણ છે એ આડો આવે છે અથવા તો નડતરરૂપ થાય છે, એવું મને અનુભવથી લાગ્યું.
હમ હમ હમ
એટલે હવે કોઈ પણ પાર્ટી વગર જ સદભાવનાના નામથી કહેવું હોય તો કહી શકીએ, કેમ કે જે કંઈ લોકો આપણને વિશેષ જાણે છે એ સદભાવના છે.
હમ હમ જી.
બાકી તો આંદોલન આપણે નિરમાની સિમેન્ટ કંપની સામે કરીને સફળતા મેળવી એટલે લોકો જાણે છે.
હમ હમ
બાકી માલણ અને નિકોલ બંધારા મારી પહેલી અને બીજી ટર્મ દરમિયાન બન્યા, એને લીધે લોકો જાણે છે.
હમ હમ હમ
તો હવે જે થયેલું કામ છે, જે લોકોની જીવાદોરી છે, આવનારી પેઢીઓની સુખાકારી છે, એ આપણા હાથમાંથી સરકી ન જાય અને આ લોકો એને મુક્તિ આપે.
હમ હમ
આ દરિયાનો કાંઠો છે એને માઇનિંગ માટે આ લોકો હડપી લેવા માંગે છે.
એટલે હું કનુ દાદા એના પર જ આવી રહ્યો હતો કે વાત એ છે કે ચાલો કંપની તો ના આવી પણ માઇનિંગ તો શરૂ થઈ ચુક્યું છે.
અલ્ટ્રાટેક કંપની ના, આજકાલ તો માઇનિંગ બંધ છે, પણ કાગળ ઉપર જે પ્રકારની મંજૂરીઓ જોઈએ એ બધી મંજૂરીઓ એ લોકોએ મેળવી લીધી છે.
હમ હમ
પબ્લિક હિયરિંગ કરવું જોઈએ એ કરી લીધું છે.
હમ
લોકોએ જમીન વેચી નથી, સંમતિ આપી નથી, અને સંમતિ નથી આપી છતાં પણ લીઝ મંજૂર થઈ છે અને લીઝ did પણ થઈ ગયું છે.
હમ હમ
આ બધું ઘણા લોકો માનતાય નથી કે સંમતિ વગર લીઝ did કેમ થાય, પણ એ થયું છે ખરું.
હમ
તો એની સામે લોકોને આજે કંઈ ચાલતું નથી માઇનિંગની પ્રવૃત્તિ, એટલે લોકોને એમ થાય છે કે એમાં શું કંઈ છે જ નહીં, એટલે લોકો પોતાના ધંધામાં મશગુલ છે, ખેતીવાડીમાં મશગુલ છે. એને જગાડીએ છીએ કે ના, તમારા પહેલામાંથી આ તમારી જમીન જતી રહી છે અને કંપનીના નામે થઈ ગઈ છે.
હમ હમ
પછી તો માત્ર ને માત્ર એ ખોદકામ નથી કરતા હાલમાં, એટલે તમે એવું ન સમજતા કે એમાં તમારી તમારો હક પૂરેપૂરો છે, તમારો હક છીનવાઈ રહ્યો છે.
હમ હમ હમ
આવી સમજણ એને આપીએ છીએ અને એટલે લોકો જાગ્યા છે.
હમ હમ
અને એને જાગૃતિના ભાગરૂપે અમે મુલાકાતો કરીએ ત્યારે ગામડામાં થોડા લોકો હોય એની સાથે મળીએ.
કનુ દાદા, કોઈ પણ એક આંદોલન ચાલે કોઈ તો એ નાનાથી જ શરૂઆત થતી હોય છે. કોઈ એક બણગો ફૂટે, કોઈ એક નાનો અમથો તિખારો થાય, ત્યારબાદ મોટું આંદોલન બનતું હોય છે. તો શું આવનાર સમયમાં જે માઇનિંગ છે એને લઈને ખેડૂતો સામે આવી શકે? ફરી એક વખત kanubhai kalsariya મોરચા સાથે સામે આવી શકે?
જુઓ, આજે ખેડૂતોની સંમતિ વગર જ અમે એ પુરવાર પણ કર્યું છે અને સરકારને રજૂઆતો કરી છે કે સંમતિ વગર જ તમે આ પ્રમાણે લીઝ did કઈ રીતે કરી આપ્યું છે. એટલે સરકારને પણ, સરકારના અમુક વિભાગને જે અધિકારીઓ છે કે કે ના, આવું ન હોઈ શકે, પણ હવે એ રદ કરી શકે એવી સ્થિતિમાં નથી. એટલે કોર્ટના આધારે આગળ લડાઈ કરવી પડે. એ લડાઈ પણ અમે હવે શરૂ કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલા લોકો તો એમની જમીનમાં પગ મૂકવા દેવા તૈયાર નથી. પણ ઘણા બધા ખેડૂતો એમાંથી કોઈ એકાદ બે ખેડૂતો એવા નીકળે કે જેની આ રીતે લીઝમાં મંજૂરી જમીન ગઈ છે અને એમાં એને બહુ આર્થિક રીતે બહુ જ ભીષમાં હોય, મુશ્કેલીમાં હોય, ત્યારે એ જમીન વેચી દે કંપનીના મળતિયા લોકો સાથે અથવા તો મધ્યસ્થી કોઈ દલાલ કરતા હોય એ લોકોની. આવી રીતની જમીનો ખરીદવાની છુપી પ્રવૃત્તિ ચાલી રહી છે અને એ છુપી પ્રવૃત્તિને રોકવા માટે અમે અત્યારે લોક જાગૃતિ કરીએ છીએ. એને આંદોલન અત્યારે કહી તો ન શકાય, પણ જાગૃત લોકો હશે તો ગમે ત્યારે પણ આ જમીન એમને પાછી મળશે, એનું લીઝ did અને લીઝ કેન્સલ થશે અને પાણી એને મળતું થશે, થયેલું જ છે. પણ અલ્ટ્રાટેકની વાત છે તો એના નીચેના જે તેર ગામો આવે છે એમાં દયાળ, કોટડા, કલસાર, તલ્લી, બાંભોર, મેથળા, મધુવન, એ જે ગામો છે બધા, વેજોદરી, પ્રતાપરા, એ ગામોની અંદર હજી પાણીની તકલીફ છે, મીઠું પાણી મળતું નથી. એના માટે એક યોજના છે, એમાં પણ સરકાર પોઝિટિવલી ઘણી મહેનત કરે જ છે અને એ યોજના છે મેથળા બંધારો. મેથળા બંધારો થઈ જાય, પણ સરકારમાં ઘણો બધો વિલંબ થયો, એના કારણે ખેડૂતોએ જાતે પણ એક કાચો ડેમ બનાવ્યો છે અને એનું પાણી વાપરે છે. તો આ એકંદરે મહુવાનો જે દરિયા કિનારો છે આખો મહુવા અને થોડો તળાજાનો વિસ્તાર પણ આવે, પેલી બાજુ જરાક થોડો રાજુલાનો વિસ્તાર પણ આવે સમઢિયાળની બાજુમાં, તો આ સ્થિતિ અત્યારે છે. અને લોકો પોતાની આવી ધરતી માતા ફળદ્રુપ અને પાણી એને કોઈ રીતે છોડવા તૈયાર નથી. અને કંપનીઓની બાજ નજર નિરમા અને અલ્ટ્રાટેક બંનેની એના ઉપર છે, કેમ કે એમના માટે સોનાની લગડી છે અને ખેડૂતો માટે તો આ દરરોજ સોનાનું ઈંડું આપતી મરઘી છે, એની કતલ થઈ જાય એવું આ ખેડૂતો ઈચ્છતા નથી.
જી,
એના લીધે આ માઇનિંગ છે એક પ્રકારે ધરતી માતાની કતલ છે, આ જનરલ સામાન્ય લોકોને સમજાય એવી ભાષામાં. અને ખેડૂતો માટે તો એ સોનાનું ઈંડું આપતી મરઘી છે, એની પેઢીઓ એના ઉપર નભતી આવી છે, એટલે એને બચાવવાનો આપણો બધા જ નો ધર્મ કહેવાય. આપણે કોઈ પણ પાર્ટીમાં રાજકારણ રમતા હોઈએ એનો વાંધો નથી, પણ ખરેખર આ એક પવિત્ર ફરજ અને ધર્મ છે. એવી રીતે લોકો અમને સહકાર આપે છે. ભાજપ વાળા, કોંગ્રેસ વાળા અને આપ વાળા સૌનો ટેકો અમને મળતો રહ્યો છે અને એટલે અમને ભરોસો છે કે અમે સો ટકા સફળ થઈશું.
કનુ દાદા, એક વાત એ છે કે તમે લડ્યા, લોકોની લોહીથી સહી કરેલી તમે પત્રો મોકલ્યા, ઉપર યાત્રાઓ કરી, આ બધું ગુજરાતે જોયું છે. પણ તમે તમારી જીત થઈ પછી સતત એ વિસ્તારમાં એવા પણ સવાલો થયા કે આ વિસ્તારમાં રોજગારી જ નથી, આ કંપની આવી હોત તો થોડી રોજગારી મળત. આ પ્રકારના સવાલો તમને પણ લોકો કરતા હોય, તમે શું જવાબ આપો એમને?
મને એ લોકો સવાલો નથી કરતા, કારણ કે મારી પાસે આવનારા, મને સાથ આપનારા લગભગ એ સમજી ચૂક્યા હોય છે કે રોજગારીને આપવાને બદલે આ જાતની કંપનીઓ રોજગારી છીનવી લે છે, મશીનોથી બધા કામ થાય છે. અત્યારે હજારો ખેડૂતો અને એની હારે કામ કરતા લોકો છે એ એ લાખોની સંખ્યામાં ગણી શકીએ આપણે, આખો કિનારો ગણીએ તો તો કેટલી રોજગારી, પશુપાલનને આડકતરી રીતે પરોક્ષ રોજગારી મળે, ખેત મજૂરી કરનારાઓને સીધી રોજગારી મળે, ખેડૂતોને એના પરિવારને તો મળે જ. તો જે રોજગારી આ લોકો આપવાના છે એ ગમે તેમ કરે તોય તે આના દસમા ભાગની રોજગારી ના આપી શકે. છતાં પણ સુપ્રીમ કોર્ટમાં એમની રજૂઆતો અમે સાંભળી છે કે અમે દસ હજારને રોજગારી આપશું. જ્યારે અમે એના કાગળો પર જોયું ત્યારે એમાં ચોખ્ખું લખેલું હતું કે બસો ને અઢાર લોકોને રોજગારી મળશે આમાં. હવે અમે આવી રજૂઆત કરી ત્યારે કે બસો અઢાર તો અધિકારીઓને નોકરી મળે એની વાત છે, બાકી આજુબાજુ ચાની લારીઓ હોય એ પણ અમારી રોજગારી કહેવાય. ટ્રકો વાળા અહીંયા આવે ને અહીંથી દિલ્હી સુધી સિમેન્ટ લઈ જાય તો ટ્રકો વાળા રસ્તામાં જ્યાં જ્યાં રોકાય અને વચ્ચે પણ જ્યાં પણ જમે, રોકાય, રાત રોકાય કરે, એ બધી પણ અમે આપેલી રોજગારી કહેવાય. અને એ રીતે અમે દસ હજાર લોકોને રોજગારી આપશું એવું કોર્ટમાં આ લોકો રજૂઆતો કરે છે. હવે એનું ખંડન કરવું આપણા માટે આપણે કરીએ આપણી પાસે જે આધાર પુરાવો એના આધારે, પણ એ બધી રોજગારી એમની ગણતા હોય તો એ લોકો જ્યાં દસ હજારને રોજગારી મળે એવું કહેતા હોય તો અહીંયા લાખ લોકોને રોજગારી આજે મળી રહી છે આ બંધારાઓને કારણે અને આ કિનારાની જમીનમાં. અહીંયા અહીંયા અત્યારે ડિહાઇડ્રેશન, મહુવાની અંદર ડુંગળીના કારખાનાઓ કેટલા બધા છે, કોટનના છે, એની ઉપર નભતા લોકો તમે જુઓ તો દસ વીસ હજાર લોકો તો આવી સીધી રોજગારી મેળવે છે, ખેતી આધારિત જ કહેવાય.
બાકીની જે પશુપાલનની ને એના માટે જે કંઈ લોકો ધરતી માતા ઉપર નભે છે એની તો ગણતરી કરીએ તો એનો જલ્દી આંકડો ના મળે આપણને, એટલો મોટો આંકડો થઈ જાય.
જી.
એટલે આ સમજવાની જરૂર છે. અને સારું થયું તમે મને આ પ્રશ્નો પૂછ્યા, જેથી કરીને આ સમજણની વાત બધા લોકો સુધી પહોંચે.
જી જી લોકો સુધી પહોંચે, સાચી વાત લોકો સુધી પહોંચે. હમ છેલ્લો સવાલ આપને પૂછી લઉં.
બસ બસ બસ.
એક વાત સતત ચર્ચાતી રહી છે કે મેં જ્યારે મેં પહેલા વાત કરી એ મુજબ જ તે કે કનુ દાદા આવનાર સમયમાં શું કરી શકે છે? તમે કહ્યું કે અત્યારના તો તમે સદભાવના મંચથી કામ કરી રહ્યા છો. તમે જુઓ કે સી આર પાટીલ તમારી પાસે આવ્યા હતા, ભોજન લીધું, તમે સાથે રહ્યા. કોંગ્રેસમાં અત્યારે તમે છો નહીં, આપમાં તમે કામ કરી લીધું, કોંગ્રેસમાં પણ કામ કરી લીધું, ભાજપમાંથી તમે છેલ્લે ધારાસભ્ય હતા ત્રણ ટર્મ સુધી, ને એ સમયે તમે વાત કરી હતી કે મને મંત્રી પદની ઓફર હતી, કેટલા પૈસાની ઓફર હતી, આમ છતાં એ બધાને ઠોકર મારી સામા પવને ચાલ્યા.
જી.
અત્યારની શું સ્થિતિ? અત્યારે ભાજપના લોકો શું આપનો સંપર્ક કરી રહ્યા છે?
ને જો જે જે લોકો મને જાણે છે, મને ચાહે છે, સદભાવનાના પાયાને, સદભાવનાની પ્રવૃત્તિને પણ જાણે છે, કંસાર વડલી અને એના કાર્યથી સારી રીતે પરિચિત છે, એ બધા લોકો તો હજી પણ કહે કે તમે કોઈ સારી તાકાતવાળી પાર્ટીમાં હો તો સારું, સત્તાની સાથે હો તો તમારાથી ઘણા બધા કામો થાય.
હમ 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 જી.
અને તે દિવસે જ્યારે સી આર પાટીલજી અને એમની ટીમ અહીંયા આવી હતી, સી આર પાટીલ જ્યારે અંગત વાત થઈ હતી ત્યારે એમણે પણ મને કીધું કે તમારા કામોમાં અમે મદદ કરશું.
હમ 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 હમ
પણ આ કામ એવા પ્રકારનું છે કે જે નામદાર કોર્ટમાં અત્યારે પડતર છે, અને જ્યારે કોર્ટમાં પડતર હોય ત્યારે કદાચ પાર્ટી એ વખતે કામ ન પણ કરી શકે, આપણને વચન આપ્યું હોય તો પણ, કે કોર્ટની સાથે તો આપણે જે કંઈ કોર્ટનો ઓર્ડર હોય સ્વીકારવો પડે.
હમ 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 હમ
ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે તમે પછી એ વખતે ફરી આંદોલન કરી શકો, એવું લાગે કે ન્યાય નથી મળતો તો.
હમ હમ
પણ એ વખતે કોર્ટના કોઈ હુકમ થયો અને જે ન્યાયપૂર્ણ ન લાગ્યો હોય અને જો આંદોલન રીતે આપણે આંદોલન કરીએ તો એ કેટલું કઢંગું લાગે.
હમ હમ હમ
હું ભાજપમાં જાઉં ને પછી ભાજપની સામે, ભાજપની સરકારની સામે આંદોલન કરું, નામદાર કોર્ટ સામે તો આંદોલન કરવાનો પ્રશ્ન ના હોય, સરકારની સામે આપણે આંદોલન કરવાનું હોય તો એ બહુ બેહુદું લાગે.
હમ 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 જી. હમ
એટલે મેં વિચાર્યું કે આ કાર્ય છે એ પાર્ટીમાં રહ્યા વગર જ તે સારી રીતે આપણે કરી શકશું અને ઉપરવાળો કુદરત ભગવાન એ પણ આપણને સાથ ને સહકાર એનો ટેકો મળશે, એના આશીર્વાદ મળશે.
હમ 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 હમ
અને સાથે સાથે લોકો જે પણ પાર્ટીમાં હોય, એ સત્તાવાળી પાર્ટી સાથે ભલે હોય અથવા અન્ય પાર્ટી સાથે ભલે હોય, પણ એમાં જે સમજદાર લોકો છે, એનો મોટો વર્ગ છે, એ અમને કાયમ ચાહતો આવ્યો છે ને એના ટેકાના કારણે જ અમારો આજે અંદરની તાકાત છે, બુલંદ અવાજ છે, ટકી રહ્યો છે આજે.
હમ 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 જી જી. આપ અમારી સાથે જોડાયા, સમગ્ર બાબતે વાત કરી એ બદલ ધન્યવાદ. આભાર.
Thank you, ધન્યવાદ દીકરા.
જી.
આપે સાંભળ્યું કે કનુભાઈ કળસરિયાએ શું કહ્યું. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ તેમને મળ્યા હતા ત્યારે તેમની વચ્ચે શું વાત થઈ હતી એ પણ કનુભાઈએ આપણી વચ્ચે મૂકી. કનુદાદાએ કહ્યું કે ભાઈ, એ સમયે સી આર પાટીલ સાથે તેમની એ જ વાત થઈ હતી કે આવનાર સમયમાં ફરી મારે જરૂર પડશે ત્યારે શું ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એ કરી શકીશ? તેમણે કહ્યું આંદોલન કરજો, પણ વાત એ છે કે જે મેટર કોર્ટમાં હોય, જે જે મેટર કાયદાકીય ચાલતી હોય એ મેટરમાં ભારતીય જનતા પાર્ટી એનો શું સાથ આપી શકશે? આ તમામ બાબતો વિશે તેમની સાથે પણ ચર્ચા થઈ હતી. અને વાત એ છે કે હજુ જે બેઠકો થઈ રહી છે એ બેઠકોમાં હજુ ખેડૂતો સાથે જોડાય તો ફરી એક વખત માઇનિંગ જે ચાલી રહ્યું છે તેની સામે kanubhai kalsariya મોરચો માંડી શકે છે. આ તેની તમે શરૂઆત માની શકો. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. રોજગારી વિશે અમે વાત કરી કે તમે વિસ્તારમાં કંપનીઓ સામે લડો છો પણ કંપની આવે તો રોજગારી મળે. મહુવા તાલુકા, મહુવા વિધાનસભામાં રોજગારી નથી. આ સવાલો થતા રહ્યા છે. કહેવામાં આવે છે કે કનુભાઈ કંપની સામે ન લડ્યા હોત તો આજે આ વિસ્તારમાં રોજગારી ખૂબ હોત. એ જવાબમાં કનુભાઈએ કહ્યું એ ખૂબ સાંભળવા જેવી બાબત છે. એમણે કહ્યું કે કંપની કહે છે કે અમે દસ હજાર લોકોને નોકરી આપીએ, પણ કેવી રીતે ચાવાળાને, ટ્રકવાળાને, ટ્રકવાળા આવે તો વચ્ચે હોટલવાળાને રોજગારી મળે એવી રોજગારીની વાત કરી રહ્યા છે. તેની સામે આપણે તેને કઈ રીતે ખોટા પાડી શકીએ, કઈ રીતે દલીલ કરી શકીએ? ને તેમણે જે કાગળમાં બતાવ્યું છે તો અઢીસો લોકોની આજુબાજુની જ છે કે જેને અમે કામે રાખશું, બાકી તો મશીનરી કામ કરશે. એમની એમની વાતમાં પણ દમ છે. એની જગ્યાએ કેટલા લોકો ખેતી કામ કરી રહ્યા છે, કેટલા લોકો એ પાણીનો ઉપયોગ કરી ખેતી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે, એની સંખ્યા ખૂબ મોટી છે. એ વાત પણ તેમણે અત્યારે કહી. એ વાત જે સવાલો થતા હતા એ બાબતને લઈને પણ એમણે સ્પષ્ટીકરણ આપ્યું. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. kanubhai kalsariya સત્યાવીસમાં શું કરે છે? કદાચ રાજકારણ એક તરફ હશે, એમની સેવા એક તરફ હશે, પરંતુ એમની આ બેઠકોથી ફરક ખૂબ પડે અને એ ફરક અલગ અલગ ચૂંટણીમાં પણ આપણે જોયો છે. એ પછી સત્તરમાં પણ લડ્યા, બાવીસમાં પણ લડ્યા, જીતી નથી શક્યા, પણ મત તો એમને ખૂબ મળે છે. જોઈએ આવનાર સમયમાં તેઓ શું કરે છે. Gujarat Tak જોતા રહો. કનુભાઈ કળસરિયાની, તેમના આંદોલનની, તેમની બેઠકોની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.